હિમાચલ પ્રદેશમાં આકાશી આફત, દસ જિલ્લામાં આજે વરસાદ. કુલ્લુ કાંગડામાં ભારે વરસાદને પગલે તબાહી. ધર્મશાળાના ખનિયારામાં પંદરથી વીસ શ્રમિકો લાપતા થયા. બે શ્રમિકોના મૃતદેહ ગઈકાલે સાંજે મળી આવ્યા હતા. બાકીના શ્રમિકોની શોધખોળ તંત્રએ શરૂ કરી. પાણીનો પ્રવાહ વધતા કામ કરતા શ્રમિકો લાપતા થયા. પ્રવાસી સ્થાનિકો માટે એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી. તો ચારે તરફ જાણે આભ ફાટ્યું હોય એવી પરિસ્થિતિ છે. હિમાચલ પ્રદેશમાં આકાશી આફત આવી. દસ જિલ્લામાં આજે વરસાદ વરસ્યો છે. કુલ્લુ કાંગડામાં ભારે વરસાદને લઈને તબાહીના દ્રશ્યો જોવા મળ્યા. આપ આ દ્રશ્યો જુઓ, દ્રશ્યો જ કેટલા ભયાનક છે. ધર્મશાળાના ખનિયારામાં પંદરથી વીસ શ્રમિકો લાપતા થયા છે. બે શ્રમિકોના મૃતદેહ મળી આવ્યા ગઈકાલે સાંજે. બાકીના શ્રમિકોની શોધખોળ તંત્રએ શરૂ કરી હતી. પાણીનો પ્રવાહ વધ્યો છે, જેના કારણે જે કામ કરી રહ્યા હતા શ્રમિકો, એ શ્રમિકો લાપતા બન્યા છે. પ્રવાસી અને સ્થાનિકો માટે પણ એડવાઇઝરી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવી છે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા જય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જય, અત્યારે જે સ્થિતિ છે, બે શ્રમિકોના મૃતદેહો મળી આવ્યા છે અને તંત્રએ પણ એડવાઇઝરી જાહેર કરી છે. બાકીના જેટલા પણ ગુમ થયેલા શ્રમિકો છે એમને પણ શોધવામાં આવી રહ્યા છે. ખાસ કરીને કઈ રીતની આગાહી છે અને અત્યારે શું સ્થિતિ?
જી, વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ સહિત સમગ્ર જે દેશભરના ઉત્તર ભારતના જે રાજ્યો છે ત્યાં સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાના કારણે ક્યાંક તબાહીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. એવી જ રીતે કહી શકાય કે હિમાચલ પ્રદેશના જે ધર્મશાળા છે તે ધર્મશાળાની નજીક એક પ્રોજેક્ટનું કામ ચાલતું હતું. તે જે પ્રોજેક્ટના કામની અંદર પંદરથી વીસ શ્રમિકો રોકાયા હતા. તે પ્રોજેક્ટના કામ દરમિયાન જે ભારે વરસાદના કારણે અચાનક જે પાસેથી ચાલતો પાણીનો પ્રવાહ હતો તે ખૂબ જ વધી ગયો હતો. પાણીનો પ્રવાહ વધવાના કારણે જે કામ કરતા શ્રમિકો હતા, અંદાજિત પંદરથી વીસ જેટલા શ્રમિકો હતા, તે શ્રમિકો લાપતા થયા હતા. ત્યારબાદ વહીવટી તંત્ર તેમજ ફાયર વિભાગ તેમજ પોલીસ દ્વારા તંત્રની શોધખોળ જે કહી શકાય શ્રમિકોની શોધખોળ શરૂ કરી હતી. તેમાંથી બે શ્રમિકોના મૃતદેહ સામે આવ્યા છે, મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારબાદ બાકીના જે અન્ય શ્રમિકો હતા તે શ્રમિકોની શોધખોળ પણ શરૂ કરી છે. બીજી તરફ કહી શકાય કે કુલ્લુ તેમજ જે હિમાચલ પ્રદેશના પ્રવાસન સ્થળો છે, કુલ્લુ, કાંગડા સહિતના જે સ્થળો છે ત્યાં પણ ભારે વરસાદને પગલે તબાહી મચી ગઈ હતી. કારણ કે જે ભારે વરસાદ વરસવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં તેમજ માર્ગો સહિત જે સ્થાનિક મકાનો હતા તેની અંદર પણ પાણી ભરાયા હતા. બીજી તરફ વધારે પાણી ભરાવાના કારણે વહીવટી તંત્ર દ્વારા જે પ્રવાસીઓની અવરજવર તેમજ સ્થાનિકો માટે એડવાઇઝરી પણ જાહેર કરી હતી અને એડવાઇઝરીના ભાગરૂપે તેમને જાહેર કરવામાં આવ્યું હતું કે નીચાણવાળા વિસ્તાર અથવા કે જ્યાં પણ પાણી ભરાય તેવા વિસ્તારમાં જવું નહીં અને અને જે કંટ્રોલ રૂમનો છે તે સંપર્ક કરવો, કોઈ સમસ્યા સર્જાય અથવા કોઈ ફસાયું હોય પાણીમાં તો કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા માટે પણ કહ્યું હતું. ત્યારે આજે પણ ફરી હિમાચલ પ્રદેશના દસ જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે, જેની અંદર કહી શકાય કે જે રાજ્યના અલગ અલગ જે જિલ્લા છે તેનું પણ જે કહી શકાય કે વરસાદને પગલે એલર્ટ આપવામાં આવ્યું. બીજી તરફ જે કહી શકાય હિમાચલ પ્રદેશના સીએમ છે તે સીએમ દ્વારા પણ જે પ્રવાસન પ્રવાસીઓ આવતા હોય છે તેમને પણ અપીલ કરવામાં આવી છે કે સાવચેત રહેવા માટેની જે અપીલ છે તે અપીલ કરવામાં આવી છે, કારણ કે હિમાચલ પ્રદેશની અંદર ભારે વરસાદના પગલે ક્યાંક ને ક્યાંક તબાહીના દ્રશ્યો પણ સામે આવે છે, જેની અંદર કહી શકાય કે જે કામ કરતા શ્રમિકો હતા તેમના પણ મોત થયા હતા અને અત્યારે અન્ય શ્રમિકોની પણ શોધખોળ શરૂ કરી દેવાઈ છે. જી.
આભાર આપનો જાણકારી આપવા માટે.